નમસ્કાર. મેં અગાઉ કહ્યું તેમ હું 5 વિડીયોમાં વિપસ્સના ધ્યાનના રસિક પાસાઓ રજૂ કરવા માંગુ છું. પ્રથમ વિડીયોમાં તેના પરિચયના પાસાઓની ચર્ચા કરી છે. આજે હું વિપસ્સના એક વ્યવહારિક પ્રયોગ તરીકે ચર્ચા કરીશ. વિપસ્સનામાં બેસવા માટે આરામદાયક જગ્યા શોધો. શક્ય હોય ત્યાં સુધી દરરોજ એક જ સમયે અને એક જ જગ્યાએ બેસવું ખૂબ મદદરૂપ થશે. અલગ અલગ સમયે અને અલગ અલગ જગ્યાએ વિપસ્સનાનો પ્રયોગ કરીને તમે જોઈ શકો છો કે વિપસ્સનામાં બેસવા માટે શ્રેષ્ઠ સમય અને આરામદાયક સ્થળ કયું છે. ધ્યાનનો સમયગાળો તમારી અનુકૂળતા મુજબ 20 મિનિટ કે 30 મિનિટ અથવા 1 કલાકનો હોઈ શકે છે. તમે તમારી અનુકૂળતા મુજબ દિવસમાં 1 કે 2 વાર વિપસ્સના માટે બેસી શકો છો. ફક્ત ધ્યાન એ રાખવું કે જમ્યા પછી અથવા સૂતા પહેલાં ઓછામાં ઓછા 1 કલાક સુધી તમે વિપસ્સનામાં બેસશો નહીં. જમ્યાના 1 કલાકની અંદર વિપસ્સના માટે બેસવાથી સુસ્તી અને ઊંઘ આવી શકે છે અને આવી સુસ્તી અને ઊંઘ જાગૃતિ સાથે શ્વાસનું નિરીક્ષણ કરવાની ક્ષમતાને ઘટાડે છે. તેવી જ રીતે સુવાના 1 કલાક પહેલાં વિપસ્સના માટે બેસવાથી તમારી દૈનિક ઊંઘમાં વિક્ષેપ અથવા વિલંબ થઈ શકે છે. તો મુદ્દાની એક વાત, વિપસ્સના માટેનો યોગ્ય સમય પ્રભાતથી સંધ્યા સુધી દિવસના કોઈ પણ સમયે જ્યારે નિંદ્રા પૂરી થઈ ગઈ હોય અને ભોજન પચી ગયું હોય ત્યારે છે. તમારી પીઠ કરોડરજ્જુને સીધા રાખીને બેસવું અતિ આવશ્યક છે. તમારી આંખો બંધ રાખો અને શક્ય હોય તેટલું તમારા શરીરને સ્થિર રાખો. તમે સીધી પીઠના ટેકાવાળી ખુરશી અથવા ધ્યાનમાં બેસવાનો તખ્તાની મદદ લઈ શકો છો અથવા તમારી જરૂરિયાત મુજબ તકિયા, ગાલીચા કે ઓશિકા રાખી શકો છો. જો તમે પદ્માસનમાં બેસી શકો તો તે વિપસ્સના માટે ઘણું સારું રહેશે. તમારા હાથ પગ ગોળાકાર અથવા વર્તુળાકાર આકારમાં આવી જાય છે.
તમારી જૈવ વિદ્યુત ઉર્જા એ ગોળાકાર માર્ગમાં ફરતી રહેશે, કારણ કે હાથને હાથ સ્પર્શે છે અને પગને પગ સ્પર્શે છે, અને તેથી જો એક હાથમાંથી ઉર્જા બહાર નીકળે તો તે બીજા હાથમાં જાય છે, અને તેવી જ રીતે જો એક પગમાંથી ઉર્જા બહાર નીકળે તો તે બીજા પગમાં જાય છે. આપણા હાથ અને પગ એ અણિયારા છેડા છે જ્યાંથી ઉર્જા બહાર નીકળે છે, કારણ કે ઉર્જાને બહાર નીકળવા માટે અણિયારા છેડા જરૂરી છે. કદાચ તમે જાણતા હશો કે સદીઓથી બૌદ્ધ સાધુઓ પદ્માસનમાં વિપસ્સનાનો અભ્યાસ કરતા આવ્યા છે. તેઓ માત્ર એક જ વાર જમણ જમે છે અને તે પણ એટલી ઓછી માત્રામાં કે જેને આપણે લગભગ નાસ્તો જ કહી શકીએ. તેઓ વધુ ઊંઘતા પણ નથી, છતાં તેઓ ઉર્જાથી ભરપૂર હોય છે. તેનું કારણ તેમનો વિપસ્સનાનો અભ્યાસ પદ્માસનમાં છે. અલબત્ત જે સાધકો પદ્માસનમાં બેસી શકતા નથી તેઓ સુખાસનમાં બેસી શકે છે. સુખાસનમાં પણ પગને પગ સ્પર્શે છે. વિપસ્સના માટે તમે પદ્માસન અથવા સુખાસનમાં બેસો અને તમે જોશો કે તમારી જૈવ વિદ્યુત ઉર્જા અંદર એ ગોળાકાર માર્ગમાં સતત ફરતી રહે છે અને સંચિત થાય છે અને ધીરે ધીરે તમે ઉર્જાનો ભંડાર બનો છો. અનુકૂળ સમય અને અનુકૂળ સ્થળ માટે વિપસ્સનામાં બેસવા માટે આ કેટલીક પ્રાથમિક વાતો છે. વિપસ્સના શ્વાસની જાગૃતિ પર આધારિત છે. શ્વાસ લેવાની કોઈ ખાસ પદ્ધતિ નથી. શ્વાસને કુદરતી લયમાં ચાલવા દો અને તેના ઉદય અને પતન પર નજર રાખો. જ્યાં પણ સંવેદના અનુભવાય, નાક કે પેટની ઉપર કે નાભીની આસપાસ, ત્યાં તેને જોતા રહો. વિપસ્સના એ એકાગ્રતા નથી. વિપસ્સનાના સમગ્ર સમયગાળા માટે શ્વાસ પર ધ્યાન કેન્દ્રિત કે એકાગ્ર કરવાનો કોઈ હેતુ નથી. જ્યારે વિચારો, લાગણીઓ અને સંવેદનાઓ ઉદ્ભવે છે અથવા જ્યારે તમે બહારથી આવતા અવાજ, ગંધ અને હવાથી પરિચિત થાઓ છો, ત્યારે તમારું ધ્યાન તેમના તરફ જવા દો.
જે પણ આવે છે તેને આકાશમાં પસાર થતા વાદળોની જેમ જોઈ શકાય છે. ન તો તમે તેને વળગી રહો છો, ન તો તમે તેને નકારી દેશો. જ્યારે પણ શું જોવું, શાનું અવલોકન કરવું તેનો વિકલ્પ હોય, ત્યારે તમારી જાગૃતિને શ્વાસ પર પાછા લઈ આવો. યાદ રાખો, વિપસ્સનામાં કોઈ સફળતા કે કોઈ નિષ્ફળતા નથી. કોઈ ગણતરી કે વિશ્લેષણ કરવા માટે કાંઈ નથી. વિચારો, પ્રશ્નો અને સમસ્યાઓને ફક્ત પસાર થતી વસ્તુઓ તરીકે જોઈ શકાય છે. માત્ર અવલોકન કરો અને જવા દો. એક રીતે શરીર અથવા મન માટે કંઈ ખાસ કરવાનું નથી, અને છતાં તમારા શરીર અને મનમાં, તમારા શ્વાસની જાગૃતિમાં કંઈક વિશેષ થઈ રહ્યું છે. સુધારાની કોઈ ગણતરી નથી, પણ સાથે સાથે મન અને લાગણીઓમાં ફેરફારો થતા રહે છે. શ્વાસની સાથે સાથે વિચારો, લાગણીઓ, સંવેદનાઓનું અવલોકન થતું રહે છે અને એ જ અવલોકન એક સમજ, એક દર્શન બની જાય છે. વિપસ્સનામાં બેસવું એટલે વ્યસ્તતા વગર, કામ વગર પોતાના માટે થોડો સમય આપવો. તે શરૂઆતમાં મુશ્કેલ લાગે છે, પરંતુ અંતમાં તે સૌથી સરળ હશે. જો તમે કોઈને ખાલી બેસવાનું કહો અને કંઈ જ ન કરવાનું કહો, તો તે બેચેન અને અસ્વસ્થ થઈ જાય છે. તેને આમ ખાલી બેસવું નકામું લાગે છે અને તે બેચેની અનુભવવા લાગે છે, જાણે કીડીઓ તેના પગ પર સરકતી હોય, કારણ કે તે હંમેશા કોઈને કોઈ કામમાં વ્યસ્ત રહે છે. આ એક મોટરકાર જેવું છે, જેમાં ઇગ્નિશન તો ચાલુ છે, એન્જિન તો ચાલુ છે, એન્જિન ધૂંધું કરી રહ્યું છે, પણ મોટરકાર ગતિરત નથી. મોટરકાર ક્યાંય જઈ રહી નથી અને એન્જિન ગરમ થઈ રહ્યું છે. બસ એ જ રીતે આપણે ઇગ્નિશન બંધ કરવાનું, એન્જિન બંધ કરવાનું ભૂલી ગયા છીએ. અને આ જ વિપસ્સનામાં બેસવાનો અર્થ છે. તમારું એન્જિન બંધ કરવાની કળા, તમારું ઇગ્નિશન બંધ કરવાની કળા.
તમે પસંદ કરેલા સમયગાળા માટે 20 મિનિટ, 30 મિનિટ અથવા 1 કલાક માટે બેસીને વિપસ્સના ધ્યાન શરૂ કરી શકો છો, જેને લઘુ અવધિ, મધ્યમ અવધિ અથવા પૂર્ણ અવધિના વિપસ્સના ધ્યાન તરીકે પણ ઓળખવામાં આવે છે. માર્ગદર્શિત વિપસ્સના ધ્યાનના વિડીયો આ યુટ્યુબ ચેનલ પર ઉપલબ્ધ છે. કેટલાક નવા સાધકોને વિપસ્સનામાં બેસવું કંટાળાજનક કે થકાવનારું લાગે છે અને અમુક વખત મનમાં ઘણા વિચારો, અસ્વસ્થ કરી દે તેવા વિચારો કે જે પહેલાં ક્યારેય જોયા નથી. આવા સાધકોને મનની શાંતિની જગ્યાએ જાણે મનમાં વિચારોનો વંટોળ દેખાય છે. ધ્યાન સરળપણ અને સહજપણ એ વિષયની ચર્ચા કરતી વખતે આપણે બહિરંગ સાધના, બાહ્ય સાધનાના ત્રણ તબક્કાઓની ચર્ચા કરી છે: શરીરની શુદ્ધતા, વિચારોની શુદ્ધતા અને ભાવની શુદ્ધતા. તે સમયે રેચન, કેથાર્સિસ કેવી રીતે શરીર, વિચારો અને ભાવને શુદ્ધ કરવામાં મદદરૂપ થઈ શકે છે તેની ચર્ચા કરી હતી. વિપસ્સનામાં બેસતા પહેલાં માત્ર થોડી મિનિટો માટે, કદાચ 5 કે 10 મિનિટ માટે તમારી પસંદગીના નૃત્ય કરવાનો પ્રયાસ ખૂબ મદદરૂપ રહેશે, કારણ કે નૃત્યમાં તમારું બખ્તર, તમારા વ્યક્તિત્વની ઢાલ દૂર થઈ જાય છે. આ નૃત્ય તમારી પસંદગીના કોઈ પણ સંગીત પર હોઈ શકે છે. તે કોઈ પણ પરંપરાગત સંગીત જેમ કે ડિસ્કો, ગરબા, ઘૂમર અથવા અન્ય કોઈ પણ. તમે મોટેથી ગાઈ શકો છો અને આનંદમાં ચીસો પાડી શકો છો, જે તમને વધુ સક્રિય, વધુ જીવંત બનાવશે. નૃત્ય અને ગાયન અને મનોભાવનો અભિનય કરીને તમે તમારી ક્ષમતા મુજબ તમારા બધા દમનનું રેચન, કેથાર્સિસ કરો છો અને તમારું શરીર વિષાક્ત અને નકારાત્મક પરિબળોથી શુદ્ધ થાય છે અને તમારું મનોભાવ જગત પણ અજાણ્યા આઘાતો અને છુપા વ્યાઘાતોથી શુદ્ધ થાય છે. જ્યારે આવું થાય છે ત્યારે વિપસ્સનામાં બેસવું માત્ર અદ્ભુત જ નહીં, પરંતુ તમારી જાગૃતિમાં ગહેરાઈ અને તીવ્રતા સાથે પ્રજ્ઞાપૂર્ણ સમજ આપનારું પણ હશે.
મને ઝેન ગુરુ રિંઝાઈની વાર્તા યાદ આવે છે. એકવાર નજીકના રાજ્યમાંથી એક રાજકુમાર તેમને મળવા આવ્યા, પરંતુ તે સમયે રિંઝાઈ આશ્રમના પ્રવેશદ્વાર પાસે જ લાકડા કાપતા હતા. રાજકુમારે તેમને પૂછ્યું કે તે રિંઝાઈને ક્યાં મળી શકે? રિંઝાઈએ જવાબ આપ્યો, રિંઝાઈ હંમેશા અહીંયા અને અત્યારે હાજર છે. રાજકુમારે વિચાર્યું કે તે ખોટા વ્યક્તિને મળ્યા લાગે છે. તેથી તેમણે ત્યાંથી પસાર થતા એક શિષ્યને પૂછ્યું કે તે રિંઝાઈને ક્યાં મળી શકે? શિષ્ય રાજકુમારને રિંઝાઈની રાહ જોવા માટે મુલાકાતીઓના રૂમમાં લઈ ગયો, જ્યાં રિંઝાઈ બધા મુલાકાતીઓને મળતા હતા. થોડીવાર પછી રિંઝાઈ તેમના પરંપરાગત જૈન પોશાકમાં દેખાયા. રાજકુમારને તરત જ યાદ આવ્યું કે તે એ જ વ્યક્તિને મળી રહ્યા છે જે બહાર લાકડા કાપતા હતા. તેથી તેમણે રિંઝાઈને પૂછ્યું, શું તેઓ એ જ વ્યક્તિ છે જે થોડીવાર પહેલાં લાકડા કાપતા હતા? રિંઝાઈએ જવાબ આપ્યો, રિંઝાઈ હંમેશા અહીંયા અને અત્યારે હાજર છે. જ્યારે આપણે બધી અશુદ્ધિઓથી મુક્ત હોઈએ, આપણા શરીરની, આપણા વિચારોની કે આપણા ભાવની, ત્યારે આપણે પણ હંમેશા અહીંયા અને અત્યારે હાજર હોઈએ છીએ. અને જ્યારે આપણે અહીંયા અને અત્યારે હાજર હોઈએ ત્યારે આપણે આપણા શ્વાસને મળીએ છીએ, કારણ કે આપણો શ્વાસ તો હંમેશા અહીંયા અને અત્યારે હાજર જ હોય છે. આપણી આધુનિક જીવનશૈલીમાં લાકડા કાપવા કે કૂવામાંથી પાણી લાવવા જરૂરી નથી, અને તે અર્થમાં આપણે રિંઝાઈ જેટલા નસીબદાર નથી કે જેથી જીવન નિર્વાહની પ્રવૃત્તિમાં જ સામાન્ય રીતે આપણી દમિત વૃત્તિઓનું રેચન કેથાર્સિસ થઈ જાય. પણ જો તમે વ્યાયામને થોડું પણ મહત્ત્વ આપતા હો તો વિપસનામાં બેસતા પહેલાં થોડી વાર માટે 5 કે 10 મિનિટ માટે તમે હળવી કસરત કરી શકો છો, જેમ કે દોડવું, જોગિંગ કરવું, પરિસરમાં ઝડપથી ચાલવું અથવા એક જ જગ્યાએ કે ટ્રેડમિલ કે ઇલિપ્ટિકલ વોકર પર ચાલવું અથવા ઝુંબા નૃત્ય કરવું અને કાંઈ નહીં મનપસંદ નૃત્ય કરવું કે ગીત ગાવું. અને પછી જો તમે વિપસનામાં બેસો તો વિપસ્સના માત્ર અદ્ભુત જ નહીં, પરંતુ તમને તે આમૂલ બદલાવ લાવનારું પૂર્ણ પરિવર્તનશીલ ધ્યાન લાગશે.
એકવાર તમે તમારા પસંદ કરેલા વાતાવરણમાં વિપસ્સનાનો આનંદ માણવાનું શરૂ કરો, પછી તમે તેનો ગમે ત્યાં અભ્યાસ કરી શકો છો. કોઈને ખબર પણ નહીં પડે. બસમાં, ટ્રેનમાં, કારમાં મુસાફરી કરતી વખતે અથવા રસ્તાના કિનારે દુકાનમાં, બજારમાં રાહ જોતી વખતે અથવા તમારા ઘરે કે વાડામાં હળવાશથી બેઠા હોય ત્યારે કોઈને ખ્યાલ કે અણસાર પણ નહીં આવે, કારણ કે ન તો કોઈ મંત્રનો જાપ કરવાનો છે, ન તો શરીરનું કોઈ ખાસ આસન કરવાનું છે. તે એટલી સહજ, સરળ અને આંતરિક વિધિ છે કે તમે ગમે ત્યાં કરી શકો છો. વિપસ્સનામાં બેસવું આનંદદાયક, ઉચિત અને જરૂરી છે. જો તમે પછીના વિડીયોને ધ્યાનના વાસ્તવિક અનુભવ સાથે અને યોગ્ય પરિપ્રેક્ષ્યમાં સાંભળવા અને સમજવા માંગતા હો તો તમારે 2-5 વાર વિપસ્સનામાં બેસવું ઉચિત અને જરૂરી રહેશે. હવે પછીના વિડીયોમાં હું પરિવર્તન માટે વિપસ્સનાના વિષય પર વાત કરીશ. સાંભળવા બદલ તમારો ખૂબ ખૂબ આભાર.